હેલો students, મ્યુઝ હાઈસ્કૂલની યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. નવમું ધોરણ, વિષય વિજ્ઞાન, પ્રકરણ 7, સજીવોમાં વિવિધતા. આ પ્રકરણને અંતર્ગત વિડીયોના જુદા જુદા ભાગના માધ્યમથી આપણે પ્રાણી સમુદાયના જુદા જુદા સમુદાયોના લક્ષણો જાણી રહ્યા છીએ. આજે ભાગ 2ના વિડીયોમાં આપણે સૂત્રકૃમિ, નુપુરક અને સંધિપાદ આ ત્રણ સમુદાયના પ્રાણીઓના લક્ષણો જાણીશું. તો સૌ પ્રથમ આપણે જોઈશું સૂત્રકૃમિ. આગળના વિડીયોમાં, ભાગ 1ના વિડીયોમાં આપણે પૃથુકૃમિ સમુદાયના પ્રાણીઓના લક્ષણો જાણી ગયા. આ ભાગમાં આપણે સૂત્રકૃમિના લક્ષણો જાણીશું. વિદ્યાર્થી મિત્રો, સૂત્ર નામ પરથી જ આપણે જાણી શકીએ, સૂત્ર એટલે કે દોર, અને દોરનો આકાર હોય છે નળાકાર. એટલે આ સમુદાયના પ્રાણીઓ છે એ એમના શરીર લાંબા નળાકાર છે, માટે જ તે સૂત્રકૃમિ કે ગોળકૃમિ તરીકે ઓળખાય છે. પૃથુકૃમિના શરીર ચપટા હોય તો તે ચપટા કૃમિ, જ્યારે સૂત્રકૃમિના શરીર ગોળ હોય છે માટે તે ગોળકૃમિ તરીકે પણ ઓળખાય છે. ગર્ભસ્તર, આ પ્રાણીઓ પણ પૃથુકૃમિની જેમ જ ત્રિગર્ભસ્તરીય છે, તેમના ત્રણ ગર્ભસ્તર રહેલા છે. સમમિતિ એટલે કે દ્વિપાર્શ્વસ્થ સમમિતિ ધરાવે છે, એટલે કે ડાબી બાજુ અને જમણી બાજુ બંને બાજુ સમાન શરીર રચના ધરાવે છે. આયોજન, આ સમૂહના પ્રાણીઓમાં પેશીઓ જોવા મળે છે, એટલે કે કાર્યો પ્રમાણે કોષોની વહેંચણી થયેલી છે, પણ પેશીઓ ભેગી મળી અને અંગો અને અંગતંત્ર એ સંપૂર્ણપણે વિકસિત હોતું નથી. જીવન પદ્ધતિ, આ સમુદાયના મોટાભાગના પ્રાણીઓ છે પરોપજીવી છે, માટે તે બીજા પ્રાણીઓમાં રોગ પણ ઉત્પન્ન કરે છે. વિદ્યાર્થી મિત્રો, પરોપજીવી એટલે એવા જીવો કે જે બીજા પ્રાણીઓના શરીરની અંદર રહી અને પોષણ મેળવે. તો સ્વાભાવિક છે કે તે બીજા પ્રાણીઓનું પોષણ પોતે લઈ લે છે, માટે બીજા પ્રાણીઓમાં તે રોગ ઉત્પન્ન કરે છે. તેમનું દેહ શરીર ગુહા, તેઓ દેહકોષ્ઠ કે આભાસી શરીર ગુહા ધરાવે છે. સાચી શરીર ગુહા તેમના શરીરમાં હોતી નથી. એમનું ઉદાહરણ, થોડાક ઉદાહરણ અહીં આપેલા છે ચિત્રમાં. પહેલું ઉદાહરણ છે કરમિયું, બીજું ઉદાહરણ છે એ વુકેરેરિયા ઉદાહરણ આપેલું છે.
હાથી પગાનું કૃમિ છે એ આ કૃમિ છે વુકેરેરિયા. અને તમે તમારી આસપાસ ઘણા એવા દર્દીઓ જોતા હશો કે જેમનું પગ છે એ હાથી જેવું સૂજેલું કાયમ રહે છે, તો એનું કારણ છે આ કૃમિ એમના શરીરમાં રહે છે અને આવા વ્યક્તિઓ વારંવાર બીમાર પણ પડતા હોય છે. ત્યાર પછીનું સમુદાય જોઈએ આપણે નુપુરક. નુપુર શબ્દથી તો તમે પરિચિત હશો જ. નુપુર એટલે કે ઝાંઝર. ઝાંઝરનું કેવું હોય? એક કડીમાં બીજી કડી મળીને ઝાંઝર બને. તો નુપુરક સમુદાયના પ્રાણીઓના શરીર પણ તમે જોઈ શકો છો ચિત્રમાં ખંડોથી બનેલું હોય છે, ટુકડાઓથી બનેલું હોય છે. ઉદાહરણો પણ અહીં દર્શાવેલા છે. રેતી કીડો, અળસિયું, જળો, આ બધા નુપુરક સમુદાયના પ્રાણીઓના ઉદાહરણો છે. હવે તેમના શરીર પણ દ્વિપાર્શ્વસ્થ સમમિતિ ધરાવે છે, એટલે કે ડાબી બાજુ અને જમણી બાજુ બંને બાજુ સમાન શરીર રચના ધરાવે છે. આ પ્રાણીઓ પણ ત્રણ ગર્ભસ્તરો ધરાવે છે. તેઓમાં સાચી શરીર ગુહાયુક્ત દેહ પણ જોવા મળે છે. એટલે શરીર ગુહા સાચી આવા પ્રાણીઓના શરીરમાં આવેલી છે. સાચા અંગ શરીર રચના પણ નિર્માણ પામે છે, એટલે કે પેશીઓ મળીને આ સમુદાયના પ્રાણીઓમાં અંગો જોવા મળે છે. આથી તેઓ અંગોમાં વ્યાપક ભિન્નતાઓ પણ હોય છે, જુદા જુદા અંગો હોય છે અને શરીરના શીર્ષથી એટલે કે માથાથી લઈને પૂંછડી સુધી એક પછી એક ખંડોના સ્વરૂપે આ જે ભિન્નતા છે એ હાજર હોય છે. નુપુરક છે એ મોટે ભાગે મીઠા જળમાં, મીઠા પાણીમાં અથવા તો દરિયાના ખારા પાણીમાં તેમજ કેટલાક છે એ જમીન પર જ એટલે કે સ્થળજ પ્રકારના રહેઠાણ ધરાવે છે. આવા પ્રાણીઓમાં પરિવહન, પાચન, ઉત્સર્જન અને ચેતાતંત્ર જોવા મળે છે. પરિવહન એટલે બધા જ દ્રવ્યોનું વહન થાય છે, પોષક દ્રવ્યોનું પાચન થાય છે, એના માટે અંગો હોય છે. નકામા પદાર્થો એ શરીરમાંથી બહાર કાઢે છે, એના માટે અંગો મળીને આખું ઉત્સર્જન તંત્ર હોય છે અને જે એના સિગ્નલ્સ છે, ચેતાઓ છે, એનું વહન થાય છે, તો એ ચેતાતંત્ર પણ જોવા મળે છે. ત્યાર પછીનું પ્રાણી જગતનું સૌથી મોટામાં મોટો સમુદાય કે તમે તમારી આસપાસ અસંખ્ય આવા જીવો જુઓ છો અને તે સમુદાય છે સંધિપાદ સમુદાય. નામ સંધિપાદ પડેલું છે કારણ કે તેમનું શરીર છે એ ખંડમય છે, ટુકડાઓનું બનેલું છે, માટે છે સંધિપાદ. તમે ચિત્ર પરથી જોશો જે આ બધા જાણીતા સજીવો છે જે આપણી આસપાસ પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે.
પેરીપ્લેનેટા એટલે આપણે એને ગુજરાતીમાં કહીએ છીએ વંદો, સ્કેલોપેન્ડ્રા કાનખજૂરાથી તમે પરિચિત હશો જ, બટરફ્લાય પતંગિયો, એરેનિયા એટલે કે કરોળિયો જે ઘરોમાં જોવા મળે છે, પેલેમનિયસ વીંછી, પેલિમોન ઝીંગો અથવા તો સોનિયાના નામથી જે પરિચિત છે, દરિયાઈ જીવ છે. આ બધા ઉદાહરણો છે એ સંધિપાદ સમુદાયના પ્રાણીઓના છે. હવે એના આપણે લક્ષણો જાણીએ તો એક લક્ષણ તો આપણે જાણી જ ગયા કે એનું શરીર ટુકડાવાળું છે, ખંડમય હોય છે. સમમિતિ, દ્વિપાર્શ્વસ્થ સમમિતિ ધરાવે છે, એટલે કે ડાબી બાજુ અને જમણી બાજુ બંને બાજુ છે એની શરીર રચના સમાન છે. ઉપાંગો પ્રચલન માટે સાંધાવાળા ઉપાંગો જોડમાં આવેલા છે. આ સમુદાય એવું છે કે જે હલનચલન કરી શકે છે. તમે જોઈ શકો છો આ વીંછીના પગો જે સાંધાવાળા છે. કરોળિયાના પગો તો તમે જોયા જ હશે, એ પણ ઘણા બધા સાંધાઓ ધરાવે છે અને બધા જ પગો છે હંમેશા જોડમાં હોય છે, એટલે કે જેટલા પગ ડાબી બાજુ હોય એટલા જ પગ છે એ જમણી બાજુ હોય છે. પરિવહન તંત્ર ખુલ્લા પ્રકારનું હોવાથી દેહ ગુહા કે શરીર ગુહા રુધિરથી ભરેલી હોય છે. આવી દેહ ગુહાને રુધિર ગુહા પણ કહે છે. Thank you for watching. ફરી મળીશું ભાગ 3માં અન્ય સમુદાયોના લક્ષણો સાથે.